અલે આ કોનું બેગ પડ્યું યાર? હારું જોઉં, ચેક કરું હે, પૈસા પૈસા હોય તો મેળ પડી જાય મારા. ના હારું બોમ હશે તો મોય મારે હારું બોલાવવું પડશે બધા પેલા કરશન ઈવાન બોલાવવા પડશે, હું બોલાવી આવું જાય.
એ કોની યાર ચાચા,
એટલે આવશું છોકરા જેવું ખાવશો યાર,
હું છોકરો જ છું યાર એનો.
પણ આવું ખવાય
લાવ પાવ, ના ખાવું હોય તો ખાવો નહીં યાર, કઈ લેવાનું.
તો આને પેલું ખાવું પડે. લાવો
બા ના પાડીને કાકા ચેલું ખો યાર તમે તો.
આજીના રોટલા હવકા તો હું તો ખાઈ જઈશ, દોધ નહીં તોય.
નહીં યાર
કે બાજુ રોટલો લાવો
કાકા યાર,
લાવો ને લાવો ને યાર, શું કઈ કરજો? લે લાવો લાવો લે લાવો યાર.
હું કહું
એ કરશન, કરશનભાઈ આવ કોને આ બધું જેવા છોકરો જો હું હારું ખેતરમાંથી આવતો હતો ને એ રસ્તામાં ઠેલો પડ્યો કોકનો યાર.
એ
તારું હું તો ના દે તો બોમ્બ બોમ્બ હોય તો ઠેલો લે.
બેગ પડી, બેગ બગલ ઠેલો.
હવે આપણે ભરાવાના આવે ને રે
તારી આપણા ખેતરમાં કોઈ દસ રૂપિયા મૂકતું નહીં, આખો ઠેલો પડ્યો.
ત્યાં
જોયું જોયું અંદર હોય.
ના જોવાય, એમાં બોમ્બ બોમ્બ ફૂટી જાય તો મરી ગયા કે.
વાત સાચી હો, બોમ્બ બોમ્બ હોય તો બતાવો, અમે જઈએ. હેડો આપણે જઈએ. તો લાલજી તો સુધી કહેતા હો છો જલ્દી બરાબર.
સારું હું લઈને આવું લાલજીનો.
હમણાં બોમ્બ ફૂટ્યો તો બોમ્બ ફૂટ્યો તો લાલજીનું ખેતર ઉડી જાય કે આપણા ખેતરમાં કોઈ દસ રૂપિયા મૂકતું નહીં, આખો ઠેલો પડ્યો.
હા
હેલો યાર, જોઈએ હેલો જોવા જઈએ.
ના જવાય કાકા, બોમ્બ નીકળ્યો ને તો હમણાં બધું ઉડાડી મેં લે, આ ટોપું બધું જતું રે.
અરે હેડો ને તો, અરે બોમ્બ ને કે બીવાનું ના હોય, ઉડ્યા તો ઉડ્યા, એમાં શું હોય?
જો તમે જઈને એકલા ખોલો તા, આમાં નહીં ખોલો.
ના એ એકલા મારી પોલીસ આવે તો ભાઈ મારી સરિયા તોડી નાખે ને.
બધા પોલીસ આવે ને, પોલીસ આવે એટલે તને
ને તમે ખમતા એટલે હું તો કહું અમને મને હાલ આયા દો અમને, હા તો હું તો માર ખવડાવું
કાકા યાર કોઈ ખબર ના પડી તમે બોલ્યા એ.
ત્યાં બધી તો ના પડે, પોલીસ વાળા આવે ત્યારે ખબર પડે.
હવે લાલજી આવે એટલે જઈએ યાર.
હા બધે હમ
લાલજી, એ લાલજી,
એટલે આ કાળો, એટલે આ હા બોલો,
હા હું કહેતો હતો, હું ખેતરમાં ગયો ને અમારા, અલે અમારા ખેતરમાં ગયો તો, હા તે આવતો તો સારું રસ્તામાં ઠેલો પડ્યો હતો કોકનો.
કયા ખેતરમાં? તે મારા ખેતરમાં તું લેવા ગયો તો? તારા ખેતરમાં ગયો તો. હા તે બોલો. એ તો મારા છોકરાનો પડી ગયો હશે.
છોકરો ઠેલો લઈને જાય ને હા મને આ ખેતરમાં
ના ના, એ તો ટિફિન લઈ ગયો તો નહીં,
ઠેલામાં ભરીને આવે ટિફિન
એ તો હાથમાં જ લઈ ગયો તો. બોલો ભાઈ, શું થયું?
જવું પડશે સારું નહીં મેં બોમ્બ બોમ્બ હશે તો.
લે આ ઓ લે હો,
શું કરશે?
કે બોમ્બ મને તો બોમ્બ ચેક કરતા આવડે યાર.
એ તો આપણે પોલીસ પોલીસ બોલાવી.
એ તો એ જઈને ખબર પડે બોમ્બ હક નહીં.
તો હાલ તો જોઈએ જ ખરા, પૈસા હોય તો મેળ પડી જાય, નકર પછી પોલીસ બોલાવી.
અને પેલા કરશનને કીધું, કરશનને
ઇવન તો કઈ ના આવે, રસ્તામાં બેઠા અટકાવી દીધું
અને એમના અંગા પેલા દાઢી હતા ને એ બેને લઈ લઈએ.
હતા ને. હોવા હા હા, આમ પૈસા હોય તો આપણે ભાગ કરી લઈશું.
બોમ્બ હોય ને તો એમના માથે જ નાખીએ. લે હું ચપ્પલ પહેલો જ ચાલશે.
એટલે ચપ્પલ કોટા બોટા વાગશી.
હા
હેડો,
હા જલ્દી જલ્દી.
એ વધારે વધારે કેટલી વટાણ છે પાછી હું જેના હંગાત ગયો તો
આ લઈને આવ્યો. હેડો લાલજી,
હા કરશનભાઈ
બોલો લાલજી, બોલો.
કેવું આમ બોમ?
વાપર્યું આપણા ખેતરમાં બોમ્બ
હોવ હોવ હા હોવ, પેલી બેગમાં બોમ.
બેગ હઈ યાર એમ.
હા
વિશુભા
વિશુભા એટલે એ ડોહો યાર બેદારે, મારી વાત તો અભળે યાર.
એટલે કહેવા નહીં જાય તમે
એ ડોહો બેદારે થોડો મંદો પડે નહીં કોઈ.
બીમાર હે એટલે યાર.
બીમાર લાગે
હા હા મને એવું લાગે.
તો બોલાવા આવ્યો.
એ પણ હાજા થઈ જાય તમે. એ ડોહાન તમને ખબર નહીં, એ ગમે એટલો બીમાર હોય ને પણ કાંઠો મોણા બંકો કહેવાય.
એ નહીં ચાબા મેલાવો.
એ ચાવાડી તો હમણાં પેલું બેગમાં યાર કોઈ કાડવરું નીકળ્યું ને તો આપણા લાઈનમાં શેતર બધો ઉડી જાય.
અલે એ તો એ તો આપણે ચેક કરવા જવાનું જ છે ને. પણ હું કે એ ખોડ પતી જઈએ, ચા પીધો નહીં વહેલા વહેલા.
તો હવે ચા પીને ચા પીતા પીતા હમણાં પેલું હમણાં ઉડી જાય ને તો એ બધા સમજાવો નહીં યાર મોની યાર.
અરે મેલો કે ચા પીને જઈએ શાંતિ.
ના ના પણ આ કરશન ચેવો આ કાકા આવે ને એટલે એમને ચા મેલીને પાય, આપણને પાયો કોઈ દાર.
સાચી વાત છે, આપણને કદી પાતો નહીં.
આ તો ચા પીને જ બેગ ચેક કરવા જઈએ.
કાકા તો યાર મારા ને ખાસ ભાઈબંધ યાર.
તમે કદી કોઈને પાતા તારા પાય નહીં.
પણ અમારા ઘરમાં ડબ્બામાં ખોડ હોય તાન પીએ ને, એટલે તો કહું અમે મજૂરી જતા હોય, વીસ રૂપિયા આવે.
બોલ્યા કાકા બોલ ચિયાદાર હોય હા તમારા ડબ્બા. અલે ચા તો નહીં આ
આવું હું નહીં ખાતો આવું.
સંતોક વાળો એટલો ખાઈ નહીં.
લે કાઢું તું ખા.
ખો તમે.
નહીં ખાવું કોઈ નહીં લેવાનો તાન.
કહું વાત કહું, આવાજ આવજો.
હા
વાત કહું યાર જલ્દી.
કોઈ તો વાતો જેવી હોય ને.
બોલો બોલો.
હું કહું બેગ ખેતરમાં જ પડીએ ને, મને વીસ રૂપિયા આવજો, હું ચેક કરીને બેગ નાખી આવું.
હા વાહ, એમાં બહુ માસા તું મરી નહીં જો.
વીસ રૂપિયા લો ને પોટલીને, હું પીને આવીને નાખ્યો ને. પી મારી વાત પીધા પછી તો શું ખબર પડવાની ફૂટક ના ફૂટે.
એટલે પી ના જવાય. ખેતરમાંથી શું પૈસા લઈને જોયું છે?
તું એ લુખ્ખો જ સીધા નહીં યાર. હેરો કરશે
પકડ
બેગ ચેક કરવા જવાનું.
પેલા વિશુભાને પેલા કનુન તો ફોન કરો યાર.
એ તો ફોન કરી દીધો, મને કીધું કાળુ ભાઈએ
ઈવન બોલાવી લેવાય.
ફોન ના કરી યાર તમે.
બધાને બોલાવવા પડે. બધાનો લાઈનમાં છે તારે ઉડે ને તો બધાને ઉડે.
ફોન કરો કેમ?
હું કા કરું? રિચાર્જ નહીં.
અરે મારો છું કોઈ કોઈ ખાવા પૈસા હોય કાંઈ કોકનું માર્યું.
પાંચ રૂપિયાનું હોય, પાંચ રૂપિયાનું બોલ બોલ કરી ફોન કર ને.
આ કોકનું ઉઠાયેલું જ નથી. એ કોક છોકરું ખાતું છે લઈને આવતો રહ્યો.
એટલે મને સમજાય યાર, ફોન કરે ને તો બધી શેતર ઉડી જાય.
પણ તું હું એના છોકરા જેવું લઈને બેઠો એ નાખના ગહેરો થયો.
હા,
ખાવું લે
તાન આખું કોથળું પતાવી દીધું ને કે નહીં ખાવું.
ખાઈ ગયો એટલે કે નહીં.
ગહેરો હોય એટલો હૈરો હોય.
એ બોલે ને આજે બોલ બોલ તું.
લે
ચાલો બોલશે
આપણા કરજણના ઘેર હાલ
જલ્દી ફટાફટ હો, નકર કે તમારે શેત કે કે તમારે શેતર જીવ
ફટાફટ આવજો, કોમ હશે હો.
પેલા કનુન લેતા આવજો.
વાહ જબર થયું.
કનુન કનુન
આપણા કનુ કનુભાઈ કરવા તો લેતા આવજો. એ હા
એ કાળી પાઘડી કાળી પાઘડી.
આવશે આવશે દાઢિયારો આવશે દાઢિયારો.
હાલો ચોક્કસ. હવે એ હોય આવું ને આપણે શું જવાનું?
આપણા ખેતરમાં પોકી યાર.
ના ના તાણ તો દેરે આવી જાય, જોવું તો પડે નહીં યાર.
તો પછી ઈવન તો ઘેર બોલાયા છે.
એ નહીં, બેગ કયા કયા ખેતરમાં હતી બેગ?
હા કરશનના છે તેના સીધા
અને એ બાજુ તો મારું ખેતર. અને
એની બાજુ તમારું નહીં લાઈનમાં બધો નો.
એ નહીં ફૂટે તો મારે તો પેલું વાયેલું બધું બગડાઈ ગયા. લેડો
ઓ તો ઝાડ વાયેલી છે.
હા તે આ બાજુ મારું ખેતર, આ બાજુ તારું ખેતર અને
તાને.
તમારે તો કોઈ વાયું એમ
તમારું મારા બાજુમાં વાયેલું નહીં પણ આખું ઉડી જાય ખાડો પાડ નાખે બોમતું.
વાત કરે ઓવાનું ઝાડ નુકસાન
એ અમારે યાર બેગ, મારા બેગ તો જોવી જ પડે. ઉઠ ના ટાટી યાર કાકા, હેડો યાર, બોમ્બ બોમ્બ નીકળ્યો તો હેડો યાર, તમારી જરૂર પડશે અમારે.
એ હારું હારું હારું.
બોમ્બ નીકળ્યો તો લાલજી હેડકી જો આવો એવું કેમ કોટલી પી ફાટે. હું હાથ મૂકીને આમ હેડી
શું થાય છે તારા?
સમજાય નહીં યાર,
મને વજન બહુ પડી જાય ફટલા
હાથ મૂકવાનું ચો આવે યાર.
તો અરે
અરે આ ઉભો રે.
હોય ફૂટી જાય ચોકન જોઈ છે.
એ વાત તો કે તને કે આટલે જ પડી હ.
આમાં ઉપર ચડી જાય
અરે આ તારી લે કાળું નહીં.
મને યાર કોક લાગે,
એ ભલે આમાં ફૂટી જાય હાલે અડે
મને તો યાર પાક્કું ખબર હ. અત્યારે પેલા આતંકવાદી ના હુમલા ચાલે, ઉપર વિમાન જ્યું હે ને બેગ બેગ પડી જઈ હે ને બોમ્બ નીકળ્યો તો
હોવા હોવા
એટલે વિમાનમાંથી બેગ પડી
પડી જાય ને યાર. આ તો શું કહેવાય,
ફરી જાય. હજુ આ ઇન્ડિયા પાકિસ્તાન ઝઘડો નહીં ચાલતો તો પછી
ઓહો
મને એવું જ લાગે લાલજી આપણું છે તો જ્યું.
તારા કાકુ આપણો મોટા બહુ જોવો કે
મોટા
હા યાર, આ તો મારે તમે તો મારવા માટે મને જ બેઠા લે બધા.
આ કેવું જેવું કાકા
નહીં મારા બેઠા લે કાકા,
આ ફૂટે તો પછી આ
જવાન નહીં કાકા, જવાન નહીં.
અમે હોય નહીં.
તારે જો જો અરે ક્યાંક મોટા એ પેલા જાય.
હા તો એવું હોય તું જા ને, તું જા ને, તું જા ને,
અને મારે પૈસા છે ને તો હું એક રૂપિયો નહીં હાલ.
જા જા ખોલ, જા પૈસા નીકળે જા ખોલ. મને તો ફાઇનલી ખબર અમે બોમ જ છે. હું તો ના આડું ભાઈ, બીવડાવે તે તારું અંદર કોક નીકળ્યું તો શું કરવાનું? તને આગુ પાછું થઈને
અમને
લે કાળું વાત
તો
પડી મેલ છે લે
કહું વાપર નહીં યાર મારી વાત. પેલો મારો છોકરો સમાચાર મને બતાવતો તો એમાં મેં જોયું હતું કે ઉપરથી બોમ્બ પડે ને એવું ફૂટે. આ તો બેગમાં બોમ્બ હોય તો
ઉભા રહો જોઈએ.
બે અહીંયા.
હું બે હોય અહીંયા, આ તો હું તારા નાસ્તો વેકાય બે હોય અહીંયા.
અરે જોવું પડે યાર.
શી વાત કરી યાર આ દારૂ લે જુઓ ધ્યાનથી જુઓ, કોક તો નેકર છે અંદર યાર.
હાળું
બીક લાગે ફૂટા બૂટા તો કરવાનું. તું આટલો ના લેવો તો અડે નહીં
ના ના
લે આડું ઉપર યાર કોક ગાય તું યાર
ફૂટી જશે તો
અડે નહીં ને, ફૂટી જાય તો અડે નહીં.
લાફો ના મારે નહીં યાર.
અલે વાલે ને
યાર યાર
No, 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 no.
ના
પેલા તો ખાવા લાગે ને.
તને હું ઓછું તો ખાવાનું તને ખબર હે.
તમે તો ડીસો લઈને ફરી.
ખાઈ લેવાનું હોય.
અલ્યા મરી જાય, અલ્યા મરી જશે, અલ્યા અલ્યા મરી જશો.
ઠાઠડી. અલે આ જો લે, ડીસો બીસો લઈ ખાવા બોલાયા હતા.
અરે આ ખાવા જતા નહીં.
એ અંદર બોમ, હા બોમ
બોમ હા અંદર
એ લાખો ગુનો મારે, લાખો ગુનો મારે.
બોમ મેલ દે ઠેલોમાં ઘેર લઈ.
તો ખબર નહીં પડતી આ બોમ્બ હન તું ડીશો લઈને આવ્યો
તાની યાર.
ડીસો બીસો લઈ ખાવા બેસી જાય લ્યો.
એનો બોમ યાર.
એ નહીં. આ આપણા ગોમનું અરવિતરું ડોહું હતું જો જો અને કીધું
તારા કેવું કશું પૂછી ખાવા નહીં તારા ઘરે.
પણ એનું ભત્રીજી એવું અંગાત.
એ કાકા, આ બોમ કાઢી મેલ દે ને ઠેલો આપા ઘેર લઈ જઈએ.
એ
એટલે વાના લેબડો બોધીને મિલ્યો તો પણ જાય થી.
એટલે ફૂટશે ને તો હમણાં બધું ઉડાડી મેલે.
કાકા, ઠેલો નવો માં ધો.
અમે એકલા દોરા મળશું, તમે બધા મળજો, વાત કરો છે.
એ આ તો મારું
એટલે તું તો મારવા આવ્યો.
અમે જોયા બે જાને
મર કે તું મારો મોહનિયો ચા ને બધું તો અંગાત લેતો જઈ કાઠડી.
તો મને એમાં તને લઈને જાય યાર અંગાત.
વિશુભા
આ તો બધા લઈ.
મજા પડ્યો. ડોક્ટરે ઇન્જેક્શન આલી તો નતું આલી?
હું અંજી છે બીક લાગે.
એટલે કઈ દવા આલી?
બાટલો ચડાવી.
એના કરતા પેલી ઉદેરો મારવાની પીતા ને પાળાવા.
તું પી ના તે અમન પીવડાવી તે
આમ આગા આગા જઈને મરો, આગા મરો ને હમણાં ફૂટશે તો.
દારૂ તું પી અડી ગયેલું.
એ સાઈડમાં આવતા રહો, સાઈડમાં આવતા રહો.
દારૂ પીવું પણ તારા ગોળો મોદો નહીં પડતો.
એ તો હવે અત્યારે હારી જાય તારા આવી ગયો તું.
કાઠડી મરકી મર, બોલ બોલ લાગ કરે બોમ્બ ને બે બાખો.
હું મને આવડે બોમ્બ ચેક પણ.
તું બંધ થા ને.
અલે આ હું નેનો હતો તાન વાયરિંગ કરતો તો.
અલે આ તું ફોડે તે આ વાયરિંગ કરી.
લે લે લે
કરશન કરશન મારું ભૂડું ફોડી નાખે તું.
આખું મર ના અને પેલા એને ઘેર મોકલી દો, ઘેર મોકલો. નહીં કોમનું યાર.
એટલે પણ મારે વાત વાપરો ને એવું કે હા કે મને વાયરિંગ કરતા આવડે, ચેક કરવા દો ને.
અલે આ ફોડી નાખશે હમણાં.
ફૂટશે ને તો મરી જાય ડોહો. હમણાં યાર લેબડા ઉપર ધોતી પડ્યું હશે અને પેરાન તો પડ્યું હશે.
અલે આવડે યાર મને.
અલે આ
એ નહીં,
હું હું નેનો હતો ને, હું નેનો હતો, મારા કાકા શીખવાડ્યું.
આમાં વાયરિંગ અલગ આવે તો
જો કાકા, ચેક કરો.
તારા કાકાને કશું ઠેખાડા આવડતું નતું, તને હું આવડો? ચૂપચાપ ઊભું રહ્યા ને ફૂટશે તમને બધો દિવાલે ચોટી
વિશ્વાસ
આવડે માં કાકા, બધું આવડે.
જાઓ.
વિશ્વાસ નહીં
ચેક કરો કાકા.
બંધ કરાવવાનો નહીં, મને બંધ કરાવવાનું.
એ એમાં ભત્રીજાને કોઈ નહીં જાણવું.
બોમ તો ચોય રહ્યો, બેનો ભોડો ફૂટશે હમણાં હાલ.
તમે તમારા ભત્રીજાને ઘેર મોકલી દો ને, ફૂટશે ને હમણાં મરી જશે. અહીં નહીં.
તાની યાર.
હે તું
કાકા,
હજુ ત્રણ
ઘેર જા,
બધું આવડે.
બાકી.
તું ઘેર જા, હું ચેક કરું છું, ઘેર જા.
અરે ભૈયા એ એ ઓને સમજાવ નહીં યાર, અડે નહીં યાર.
એક કામ કર ને, એ છોકરા હતા કાકાને લઈ જા ને, ઓમ ફોડાવશે હમણાં ગયા.
ના, એને જવા દે યાર.
હું ઓને નહીં મોકલવાનો, શેતર ઉડે આપણે કામ ઓનું શેતર ઉડે જ ને અંગત નહીં.
એ નહીં, આપણે બધા મરી જાય ને હવે બચી જાય થોડું ચાલતું હશે.
જાની યાર, નવાઈની ડીશો હતી બે, એવી તો મારા ઘરે હત્તર પડી લઈ જજી.
તાને કેવા નહીં ઘેર મોકલો.
પછી કે ખાવા લઈને આવ્યા હતા કુવારે ડીસો?
અરે તો જાઓ ખાવા વાપરે ને તો લઈ હેડે આવો.
આ ખાવાનું જ ખોલતા હોય યાર.
લેટવા શાંતિ રાખો, હું ચેક કરું.
નહીં કરવું યાર, પોલીસને ફોન કરો ને તમે યાર, પોલીસ વાળા ચેક કરશે યાર. આ ચૂકવું ના ડાઈ યાર, બેગમાં યાર હજુવાની બેગ.
તમારે કોઈ ઓળખીતા હા પોલીસમાં?
મારે યાર કોઈ
મને આપણે જ ઓળખીતા, બીજા કોઈ ઓળખીતા હાથ નહીં.
હું યાર એકલો જ છું યાર મારા ઘરમાં.
એ રોઈ નહીં યાર, તમે યાર રોવડાવી દો યાર મને યાર. તમને ખબર તો આ ડોહ ચેવું હોય.
હું આઈટીઆઈ કરવા નતો જતો,
અલે ઓલે વિશુભા કલોલ આપણે પેલી સરકારી ટેકનિકલમાં આઈટીઆઈ કરવા જતા હતા.
એક દાડો છે બીજા દાડો ઘેર હતું હારું.
તો એમને એકલા બોમ્બ બનાવવાનું શીખવાડતા.
અરે
વાયરિંગ વાયરિંગ ના શીખવાડે.
એટલે વાયરિંગમાં અમર
ઘોડા ગધાડાનો ફરક હોય ભાઈ.
કશું નહીં, ઘોડીએ દોરવું આવે ને ગધારું દોરવું આવે.
હમણાં ફૂટી જાય તો બધા મરી જાવ
આ તું એ ધોર હોય તું એ ગધાડું જ ચિંતા.
ફટ દઈને આમ કરીને એક વાયર લાલ વાયર આવે એ ખોલી નાખો ને એટલે કામ પતી ગયું.
અને બૂમ થઈ ગયું તો
ના ફૂટો
આ મહિના ખાવશે લે પાણા છે ને બધો.
ના ફૂટો ના ફૂટો,
ફોન કરો કરશનભા, પોલીસ વાળાને ફોન કરો યાર.
હું તો એ ભૈયા તારું ખેતર આ રહ્યું જો, આ બધું ઝાડના બાર ચોય ઉલેડીને ત્યાં
લેજો કરશન બાપુ,
હું
બધું તો પર છે.
પોલીસમાં ફોન કરો તમે.
હું ફૂટી જાય તો જાઉં ને યાર, હું તો કંટાળેલો
મારા ડોહા ભેગા થઈને કંચે
હમુરદું પટી જાય લે તું.
આ ઠાઠડીને નાખ્યા ચોક ના હોય.
એક તો ખાવા કોઈ ને પછી એ પટી જાય તો એવા નંબર લગાવો.
પોલીસનો નંબર બોલ ને ભાઈ. હું હો આવે કે એકસો આઠ આવે?
આની ખાવી યાર કલાક
એ બોમ્બ ફૂટ્યા યાર, સમજાવવાની યાર ઓને યાર.
એટલે જપો ને વિશુભા, જપો યાર.
એ બોમ્બ ઉપર નાખે યાર,
એક તો શરીર સારું બી હતું નહીં.
તો કે ગોદામણા મરી જાય તું સીધું રે કરતા. બોમ્બ તો ચોઈ ગયો.
થાપ બાપ મારતું નહીં હવે, બરોબર.
આ પોલીસ વાળા નંબર હોય હો આવે કે એકસો
જીરો જીરો વન લખ મારા નંબર હાલ.
હા બસ આવતા રહેજો તમે.
એ તારો નંબર લઈ જવું કરું.
વિશુભા વાત કહું, એમાં કેવું ખબર, આ બોમ્બ ફૂટશે તે મને તો
જો મારી વાત હવે, બોમ્બ હોય કે ના હોય પણ અંદર પછી બોમ્બ ના હોય બરાબર, અને બીજું કોઈક હશે તો મારો ભાગ વધારો.
હમ
બોમ્બ હ ખાવાનું નહીં તે બે
કરશન
એ
એ યાર બોમ્બ હ ખાવાનું
લે બોમ્બ હે યાર.
આમ કઈ બે જો બોમ્બ ખાવાનું હોય એમ.
બો બોમ ને બોમ યાર સાઈડમાં રહે યાર હો, મારું મગજ ની જટકો
એટલે પણ હું કહેતો તો મારી વાત તો સાંભળો. એ નહીં, આ બોમ્બ ફૂટન હું મરી જનમાં ડોશી શું કરશે?
બોમ્બ ફૂટાડનું આનું ખેતર જતું રહે ને, આ તો ભિખારી થઈ જાય.
હમુરદો પટી જાય.
જા નહીં યાર, તાર ડોશી કાર મૂટીને તું એ કાર મૂટી
હા
તા
તું ભિખારી થઈ જાય, ભિખારી થઈ જાય, કોઈ રણી ધણી નહીં થાય તારું. તું
તો યાર હું જો હમણાં યાર મારું યાર બરોબર હું જતો રહ્યો તો મને કોઈ ફેરક નહીં પડે.
એ વિશુ તમે હેડજો મારી આ બાજુ હેડો. આપણી બેની ડોશીઓ એકલી થઈ જાય તો તમે પોલીસ વાળાને બોલાવો.
કોઈ આ નંબર કયો નહીં યાર, તો બોલાવો યાર, નંબર કોઈ કહેતા નહીં યાર.
ફોન નંબર લે,
એટલે ખૈરો જ છે પણ હજુ નંબર પોલીસ નો ખબર નહીં.
એટલે મારે તો રોજ રોજ ફોન કરવાના હોય તે નંબર ખબર હોય.
તાન
લખ
બોલ
ફોન નંબર.
એક બગલ બે
લાઈન લે ધોકું આને હમણાં ફોડી નાખો એવું.
ના, એકરા બે મીંડો.
હો ને એમ લખ
હા
લે લાજો લાજો. હલો સાહેબ, યાર અમારા ખેતરમાં યાર કોકર તે બોમ્બ મૂકીને જતું રહ્યું. જલ્દી જલ્દી તમે આવી જાઓ ને, અમારા ખેતર બધો ભાગી જાય યાર.
હોવે, કોઈ નહીં અડ્યું, કોઈ નહીં અડ્યું બોમને. હોવે હોવે, હા, કોઈ નહીં અડ્યું હો, કોઈ નહીં અડ્યું.
આ બોમ્બ કરશે ને મેં કયો કરશે લાલ પાઘડી વાળા.
એ સારું. એ આ તો બાજુ દારૂડિયો નીકળ્યો એટલે સાહેબ બોલ્યો. હા હા હા, આવો હાલ જ હકી કીધું યાર, બોમ્બનો કોઈ અડવા નહીં યાર.
તો વાત કરતા આવડે તને?
લે લે તારું ફોન.
એ નહીં કે ખેતર ભાગી જાય, ખેતર ભાગે તો ઘોડા જેવું નહીં લે.
એ ભાગી જ નહીં, શીતર ખાડો પડી જાય મને તો ખાડો.
અલે બોમ્બમાં કેમિકલ આવે, માં કશું ઉગે જ ના. હું વાત કરું હા,
એવું
એ એ પણ અડવા ના પાડ્યો. શેઠને કહેજો કે શેઠા રહેજો, નકર કે બધા નદી લેબડા ઉપર ચોટી.
પછી મારું છે તો જોડે હ, તારું છે તો ચોક ને લે તાર છે તો હું તો એક નાખ્યો બોમ્બ લઈને.
મારું પેલું આગળ હેડ હેડ
એ નહીં, મારી વાત સાંભળો ને.
એ અડાય નહીં, અડે અડતો અડતો ફૂટી ગયો તો
એ કરશનભા, તમારે બસ હે? બસ બસ પેલી ચલાવવાની. પેલું ઇન્ડિયન પિક્ચર જોયું તમે? સની દેઓલ લઈ બેગ લઈને બોમ્બ લઈને જો ના હ.
સાયકલ લઈ લે, તું બસની વાત કરી છે.
અરે આપણને આ કારું પણ ખબર ભરાઈ દે ને બસમાં બેહાડી નાખીએ તો.
હેડ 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 હેડ,
કારું વાળ ખબર ભરાય ને સોની મેલ લે. જો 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 આમ એનો ન કોમ ઉચ્છન કાઢી.
તારા કાપા ભરાઈને જા.
આ મારી સધી આ.